નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ભારતીય હવામાનની ખાનગી વેધર સંસ્થા સ્કાયમેટ દ્વારા ભારતના ચોમાસાને લઈને મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તો કેટલા ટકા રહી શકે છે ચોમાસું અને કયા મહિના દરમિયાન વરસાદની સ્થિતિ કેવી રહી શકે છે અને ગુજરાત માટે કેવા સંકેત આપ્યા છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સ્કાયમેટ ભારતની અગ્રણી હવામાન સંસ્થા છે, જેના દ્વારા વારંવાર ચોમાસાની આગાહીઓ કરવામાં આવતી હોય છે અને વિવિધ આગાહીઓ કરવામાં આવતી હોય છે ચોમાસા બાબતે. ત્યારે બે હજાર ચોવીસની ચોમાસાની આગાહી જાહેર કરી છે. તો ખાસ કરીને સ્કાયમેટના મેનેજિંગ ડિરેક્ટર જતીન સિંધના જણાવ્યા અનુસાર અલનીનો ઝડપથી લા નીના તરફ જઈ રહ્યો છે અને લા નીના વર્ષ દરમિયાન ચોમાસાનું જે પરિભ્રમણ વધુ મજબૂત બનવાનું વલણ ધરાવતું હોય છે તેવું તેમનું કહેવું છે. એટલે કે જ્યારે લા નીનોની સ્થિતિ બનતી હોય છે આ સમયગાળા દરમિયાન ચોમાસું એકંદરે ખૂબ જ વેગ પકડતું હોય છે અને સારા વરસાદ થતા હોય છે તેવી વાત કરી છે. તો એન્સો ઉપરાંત ચોમાસાને અસર કરતા અન્ય પરિબળો જોઈએ તો મહાસાગર દ્વિધ્રુવ, એમાં આઈઓડી છે તે પણ અસર કરતા પરિબળોમાંનું એક પરિબળ છે. તો આઈઓડી અને લા નીના આ બંને છે તે અસર કરતા પરિબળો છે. એટલે જો આઈઓડી પોઝિટિવ બને અને લા નીના સક્રિય હોય તો આ સમયગાળા દરમિયાન ભારતનું ચોમાસું છે એકંદરે ખૂબ જ સારું જતું હોય છે. ત્યારે ખાસ કરીને દક્ષિણ પશ્ચિમ ચોમાસા માટે જે વાત કરી છે સ્કાયમેટે, તેમણે જણાવ્યું છે કે સ્કાયમેટે દક્ષિણ પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ પ્રદેશોમાં પૂરતા પ્રમાણમાં સારા વરસાદની અપેક્ષા છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના ચોમાસામાં મુખ્ય વરસાદ આધારિત ઝોનમાં પૂરતો વરસાદ થશે. બિહાર, ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળના પૂર્વ રાજ્યોમાં જુલાઈથી ઓગસ્ટના જે ચોમાસાના પીક મહિના હોય છે આ દરમિયાન વરસાદનું ઘટનું જોખમ રહેશે તેવી વાત કરી છે. અને પૂર્વોત્તર ભારતના જે ભાગો છે તેમાં સિઝનના પહેલા ભાગમાં સામાન્યથી ઓછો વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરી છે. તો ખાસ કરીને આ વર્ષે ચોમાસામાં એકસો ને બે ટકા, એમાં પ્લસ માઇનસ પાંચ ટકા થઈ શકે છે. પ્લસ માઇનસ પાંચ ટકાની એરર માર્જિન સાથે એકસો બે ટકા વરસાદની આગાહી સ્કાયમેટ દ્વારા કરવામાં આવી છે. જૂનથી સપ્ટેમ્બર સુધીના ચાર મહિના દરમિયાન આઠસો ને છ્યાસી પોઈન્ટ છ મિલીમીટરની જે લોંગ પીરિયડ એવરેજ છે એમાં સામાન્ય ફેલાવો છે તે લોંગ પીરિયડ એવરેજના છન્નુંથી એકસો ચાર ટકા રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. મતલબ કે ચોમાસું છન્નુંથી એકસો ચાર ટકા રહી શકે છે. અને સ્કાયમેટના જણાવ્યા અનુસાર જે જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનો છે તેમાં ચોમાસાની સંભાવના વ્યક્ત કરી છે. તેમાં વધારાની શક્યતાઓ દસ ટકા છે. મતલબ કે જે લોંગ પીરિયડ એવરેજ છે એકસો ચાર ટકા સુધીનું તેમને શક્યતા વ્યક્ત કરી છે, તેમાં વધારો થવાની એટલે કે એકસો દસ ટકા સુધી વરસાદ થવાની સંભાવના દસ ટકા છે. એકસો પાંચથી એકસો દસ ટકા વચ્ચે થવાની સંભાવના વીસ ટકા છે. સામાન્ય એટલે કે પિસ્તાલીસ ટકા તેમણે જે શક્યતાઓ વ્યક્ત કરી છે છન્નુંથી એકસો ચાર ટકાની, તે શક્યતાઓ પિસ્તાલીસ ટકા છે અને દુષ્કાળ પડવાની સંભાવના એટલે કે નેવુંથી પંચાણું ટકા ચોમાસું રહેવાની સંભાવના માત્ર દસ ટકા વ્યક્ત કરી છે. તો જૂન મહિનામાં પંચાણું ટકા, જુલાઈ મહિનામાં એકસો પાંચ ટકા, ઓગસ્ટ મહિનામાં અઠ્ઠાણું ટકા અને સપ્ટેમ્બર મહિનામાં એકસો ને દસ ટકા વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. પરંતુ આ વખતે પણ દર વખતની જેમ સ્કાયમેટે ગુજરાત માટે પુઅર સિગ્નલ આપ્યો છે. મતલબ કે ગુજરાત માટે આગાહી આપવામાં સ્કાયમેટ હંમેશા થાપ ખાય છે. એકદમ સચોટ આગાહી ગુજરાત માટે સ્કાયમેટ કરી શકતું નથી, તેની વાત આ પરથી પુરવાર થાય છે. કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રકારની પેટર્ન જોવા મળી રહી છે. છેલ્લા જે અનેક વર્ષો છે તેમાં ચોમાસું એકંદરે સારું ગયું છે, પરંતુ સ્કાયમેટ છે તે ગુજરાતની આગાહી કરી શકતું નથી, તે વાત આના પરથી ચોક્કસપણે સ્પષ્ટ થઈ રહી છે. તો એકંદરે ગુજરાત માટે પણ કોઈ ચિંતાના સમાચાર નથી. ગુજરાતનું ચોમાસું પણ ટનાટન રહેવાના પૂરેપૂરા ઉજળા સંજોગ છે દેખાઈ રહ્યા.